અમદાવાદના નિકોલમાં ગુંડા તત્વોનો આતંક સામે આવ્યો છે. આવારા તત્વોએ એક પરિવાર પર હુમલો કર્યો. કાર અડી જવાના મુદ્દે ગુંડાઓએ હુમલો કર્યો હતો. કાર ચાલકનો પીછો કરી ગુંડાઓએ માર માર્યો હતો. અપશબ્દો બોલી અને મારામારી કરી હોવાની ઘટના સામે આવી છે. કાર ચાલકની પત્ની સાથે પણ ગેરવર્તન કર્યું હતું. પોલીસ સ્ટેશનમાં સમાધાન કર્યા બાદ પણ ધમકી આપી હોવાનું સામે આવ્યું છે. પોલીસ સ્ટેશનથી નીકળી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. દસથી બાર આરોપીઓ પૈકી હજુ ત્રણ આરોપીની જ ધરપકડ થઈ હોવાનું સામે આવ્યું છે. મુખ્ય આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
તો અમે નિકોલ ચોકડીએ પહોંચ્યા ત્યાં અમને સાત આઠ જણાએ ઘેરી લીધા ગાડીની આજુબાજુ અને અમારા કાચ ફોડવા લાગ્યા. એટલે મારા છોકરાઓ ગભરાઈ ગયા, હું ગભરાઈ ગઈ, અમે બધા એટલા ગભરાઈ ગયા હતા. તો એક જણો કહેતો હતો કે અમારે ખાલી વાત જ કરવી છે, વાત જ કરવી છે, તું કાચ ખોલ. તો મારા હસબન્ડે વાત કરવા કાચ ખોલ્યો તો એમણે ડાયરેક્ટ મારી ટી શર્ટ જ પકડી લીધી અને મારી પર હાથ નાખવાની ટ્રાય કર્યો. એટલે મારા હસબન્ડે કાચ ચડાવ્યો, તેમણે આગળનો ફ્રન્ટ ગ્લાસ તોડી નાખ્યો. એટલે પછી મારા હસબન્ડ બહાર નીકળ્યા તો મારા હસબન્ડને ચાર પાંચ જણા મારવા લાગ્યા.
મેં મારી વાઈફ સાઈડનો કાચ ઉતાર્યો તો એ લોકોએ સીધી મારી વાઈફની ફેટ જ પકડી લીધી. એટલે હું અચાનક ગભરાઈને મેં કાચ એમનો ચડાવી દીધો મારી ગાડીનો. મારો કાચ ચડાવતા એમને મારો ફ્રન્ટ ગ્લાસ તોડી નાખ્યો. તોડ્યો એટલે મારે બહાર આવવું જ પડ્યું, કેમ કે મારી વાઈફ ને મારા બે બાળકો ગાડીમાં જ હતા. એમને નુકસાન ના થાય તે સારું હું બહાર આવી ગયો. બહાર આવતા એમને સીધું મારી જોડે હાથ ચાલાકી અને ઝપાઝપી કરવા માંડ્યા. એટલામાં પછી આજુબાજુથી પબ્લિકનું ટોળું થઈ જતા કોઈએ કંટ્રોલ બોલાવતા અમારે નિકોલ પોલીસ ચોકીએ લઈ ગયા. પણ ત્યાં લઈ ગયા પછી અમે થોડી વાર એક કલાકની એક ડિબેટ પછી અમે સમાધાન ઉપર આવ્યા. પણ સમાધાન કરવાના નામે એ લોકોએ બીજા પચીસથી ત્રીસ માણસો કોલ કરીને એમને બોલાયા અને એ લોકો પોલીસ ચોકીની અંદર આવીને એ આરોપીઓને લઈને નીકળી ગયા અને ગાળાગાળી કરીને ઇવન એટલે સુધી મને ચક્કુ બતાવીને કીધું કે તું બહાર આવીશ એટલે તને જાનથી મારી નાખીશું.
બસ, પોલીસ વાળા કશું કરતા નહીં અને આવે એમને બતાવી દે, વીડિયો લઈ લેવાનું.
આ રહ્યું પોલીસ સ્ટેશન. આ લોકો લુખા તત્વો
આ બધી પોલીસ સામે છે. પોલીસ
અને પોલીસની અમે નહીં, પોલીસની અંદર બી હતી.
આ લોકો વચ્ચે, બંને વચ્ચે વાતચીત થઈ જાય છે, સમાધાન થઈ જાય છે. ત્યારબાદ બંને લોકો આગળ જતા રહે છે અને આગળ જઈને કોઈ બે ગાડીઓ આવે છે અને બે ગાડીઓવાળા આવીને જે ફરિયાદી છે, ફરિયાદીના કહેવા મુજબ ત્યાં આગળ આવીને મને ધાકધમકી આપી હતી અને કોઈ પોલીસ કેસ ના કરે એ બાબતેની ફરિયાદ લેવામાં આવેલી છે. અને ફરિયાદના આધારે જે ચાર નામજોગ તેમજ જે અજાણ્યા બે ગાડી ચાલકો છે એમની વિરુદ્ધમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાંથી અત્યાર સુધીમાં કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપીની શોધખોળ કરવા માટે તપાસ ચાલુ છે.